Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. આજે ફરીને એકવાર એક સુંદર સવારમાં આપણા ઈશ્વરે આપણને આ સુંદર તક આપી છે. હાલેલુયા. આજના દિવસના રૂપમાં આપણને આ સુંદર સમય પણ આપ્યો છે કે આપણે તેમનું ભજન કરીએ, તેમની સ્તુતિ કરીએ. હાલેલુયા. જે એકલા જ ઈશ્વર છે, જે એકલા જ પ્રભુ છે, ના તેમની પહેલા ના તેમના પછી, જેમની કોઈ શરૂઆત નથી ને જે હંમેશા છે, એવા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ કરીએ. Hallelujah. Praise the Lord. આપણા ઈશ્વર બહુ પ્રેમાળ ઈશ્વર છે, દયાળુ ઈશ્વર છે. આપણા પિતા તો દયા કરવામાં ઉતાવળા છે અને કોપ કરવે ધીમા છે. હાલેલુયા. અને આપણી પાસે આ માસનું વચન છે, પણ અમે તો અમારા પણ અમે તો સદાકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. Hallelujah. Praise the Lord. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah. Praise the Lord. એક આફ્રિકાનું ગામ હતું. આમ તો ત્યાં શબ્દો એવો વાપર્યો છે, પોર્ટુગીઝ આફ્રિકા. અને ત્યાં આગળ જે ગામના લોકો તેમને માટે ગવર્મેન્ટની ત્યાં આગળ હોસ્પિટલ બનાવવામાં આવી હતી અને ગવર્મેન્ટ તેઓને રાહત દરે અને મફતમાં જે તે સેવાઓ ઉપલબ્ધ હોય એ પૂરી પાડતા હતા. પણ આ લોકો ખાસું દૂર ઘણે લાંબે ચાલીને તેઓ એક ક્રિશ્ચિયન હોસ્પિટલમાં, ખ્રિસ્તી હોસ્પિટલ જે મિશનરીઓએ બનાવી હોય, ત્યાં તેઓ સારવાર માટે જતા હતા. એ સમયોમાં આપણે જાણીએ છીએ આફ્રિકામાં કેવા પ્રશ્નો હતા, મિશનરીઓ કઈ રીતે કામ કરતા હતા અને બહુ સખત સમય હતો. એવા સમયોમાં ત્યાં આગળ હોસ્પિટલમાં ઘણી દૂરથી ગામના લોકો ચાલીને અથવા જે તે વ્યવસ્થા તેમને મળે એ પ્રમાણે તેઓ ત્યાં સુધી જતા હતા. જે ગવર્મેન્ટ હોસ્પિટલથી ત્યાંના અધિકારીઓને એ વાતની જાણ મળી અને ઘણા બધા લોકો ત્યાં આવવાના કરતા, ગવર્મેન્ટ હોસ્પિટલમાં આવવાના કરતા તેઓ ક્રિશ્ચિયન હોસ્પિટલમાં જવાનું પસંદ કરતા હતા. ગવર્મેન્ટ હોસ્પિટલે કે આપણે એક સર્વે કરીએ, પૂછીએ શું કારણ છે, અને બધાને પૂછવામાં આવ્યું. થોડા બી પણ ગયા, ગભરાયા પણ. એ સમયે આપણા લોકો માટે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારાઓ માટે અઘરો હતો. તેમને મારવામાં આવતા હતા અને તેઓએ કહ્યું કે તેઓને પૂછ્યું પહેલા કે તમે આટલે દૂર હોસ્પિટલમાં કેમ જાઓ છો? તમને અહીં નજીકમાં તમારા ગામમાં સરકાર તમને સગવડ આપી રહી છે, દવાઓ આપી રહી છે, ઇન્જેક્શન આપી રહી છે, તમને લાંબા સમયની સારવાર આપી રહી છે, તો તમે અહીંથી દૂર એ હોસ્પિટલમાં કેમ જાઓ છો? અમારી પાસે પણ એ જ દવા છે, અમારી પાસે પણ સ્ટાફ છે. અને એક બુઝુર્ગે જવાબ આપ્યો જે મુખ્ય બાબત છે અમને ત્યાં લઈ જાય છે એ નથી કે કે અમને નજીક દૂર કે અમને મનગમતી કોઈ બાબત છે ત્યાં, પણ અમે ત્યાં જઈએ છીએ ત્યારે અમારી સાથે માયાળુ વર્તન સાથે અમને બાળકોની જેમ પ્રેમથી આવકારીને અમને સારવાર આપવામાં આવે છે. એ હાથો જાણે જાદુકીય હાથો છે, જેવા એ હાથ એ હાથોથી દવા આપે છે, એ હાથોથી ઇન્જેક્શન આપે છે. અમે ઘરે પણ નથી પહોંચ્યા હતા એ પહેલાં અમે જાણે સાજા થઈ જઈએ છીએ. અમે ત્યાં જઈએ છીએ અને થોડી વારમાં સાજાપણાનો અનુભવ કરીએ છીએ. એ હોસ્પિટલમાં બધા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરનારા છે. Hallelujah, praise the lord. ઘવાયેલા હાથ પ્રભુનાની, જ્યાંથી રક્ત ટપક્યું, આપણા માટે લોહી વેવડાયું આપણા પાપોની માફીને માટે. Praise the lord, hallelujah. કેટલી ગજબની વાત છે. અને આજે પણ હું ઘણી બધી જગ્યાએ જોઉં છું કે જેઓ પ્રભુ ઈસુ પર ભરોસો કરનારા, વિશ્વાસ કરનારા હોસ્પિટલોમાં જ્યારે તેઓ સારવાર આપે છે ત્યારે તેઓ સાજા થાય છે. Praise the lord. હમણાં જ નર્સિંગ ડે ગયો અને ખરેખર જેઓ પ્રભુ ઈસુ પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, એમની સેવાઓની રીતોને પ્રભુએ આશીર્વાદ પણ આપ્યો છે. હું એવા ઘણા બહેનોને ઓળખું છું કે જેઓ દવા આપતા પણ પ્રાર્થના કરે છે, ઇન્જેક્શન આપતા પણ પ્રાર્થના કરે છે અને કદી પેશન્ટોથી કંટાળતા નથી. આખી રાત જાગવું પડે તો પણ પ્રભુમાં આનંદથી તેઓની ડ્યુટી નિષ્ઠાથી બજાવે છે.
પોતાની ફરજ બજાવે છે. Hallelujah, praise the lord. આ આપણે પ્રભુના લોકો બીજાઓથી આ પ્રમાણે જુદા કરાયેલા છે. Hallelujah, praise the lord. અને આપણને બધાને મૂલ્ય આપીને ખરીદવામાં આવ્યા છે. Praise the lord. આપણે જ્યાં કંઈ સેવા કરતા હોય, જોબ કરતા હોય, તો આપણે હંમેશા યાદ રાખીએ કે બીજાઓ આપણી નોંધ લે છે. હાલેલુયા. મારા માટે પણ કહેવામાં આવતું હતું કે આ કોલેજમાં ઘણા સર છે, પણ આ સર બહુ દયાળુ છે, અલગ છે, હંમેશા હસતા હોય છે. તેમની શીખવાડવાની પદ્ધતિથી મગજમાં ઉતરી જાય છે. હાલેલુયા. પ્રભુ એમના બાળકોને વિશેષ આપે છે. Praise lord. અને માટે આપણે જ્યાં કંઈ આપણે કાર્ય કરતા હોય ત્યારે આપણા કાર્યમાં આપણે ઈમાનદારીથી પ્રભુને મહિમા મળે એ રીતના કામો કરીએ. Praise lord. હવે એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. હાલેલુયા. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, અમે સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે આ સુંદર સમય આપ્યો છે. હા પ્રભુ, તમારું પવિત્ર નામ લેવાને માટે તમે અમને તક આપી છે, માટે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી, તેના માટે અમે સ્તુતિ કરતા આભાર માનતા પ્રભુ અમારા તમે આપેલા દિવસમાં, તમે આપેલા સમયમાં આગળ વધીએ છીએ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. અને પ્રભુ, અમે તમારા લોહીમાં ખરીદાયેલા છે, અલગ કરાયેલા છે. અમે ખાસ લોકો રાજમાન્ય યાજક જાતિ છે, એ યાદ રાખીને રોજે રોજ અમે અમારા દિવસો પૂરા કરીએ, અમારા દિવસોમાં, અમારા વર્ષોમાં આગળ વધીએ એવું થવા દો. અને પ્રભુ, અમારા જીવન દ્વારા કેવળ અને કેવળ તમને મહિમા મળે એવું થવા દો પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમે જ્યાં કંઈ હોઈએ ત્યાં પ્રભુ અમારા કામો દ્વારા, અમારા વાણી વર્તન ને અમારા વ્યવહાર દ્વારા તમારી ઓળખ બીજાઓને પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ તમારા માટે કામ કરે છે પોતાની જોબમાં સર્વ જગ્યાએ પ્રભુ, પોતાના વાણી વર્તન વ્યવહારમાં તમને રાખે છે પ્રભુ, તમને મહિમા મળે એ રીતના તેઓ ચાલે છે, સર્વને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. સાથે તેઓનું તમે રક્ષણ પણ કરજો અને પ્રભુ અનેક ઘણી આપદાઓથી તમે તેમને બચાવજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો તમારી સમક્ષ નમ્યા છે, તમને મળવાના માટે આવ્યા છે, એ સર્વ પર પ્રભુ તમારી અતિ ઘણી મોટી કૃપા અને દયા થાવ. અને જેમ અને જે પ્રમાણે અત્યારે તમારા બાળકોને સહાય તથા મદદની જરૂર છે, તમે એ પ્રમાણે તેમને સહાય તથા મદદ કરો પ્રભુ. પ્રભુ વ્યસનોમાંથી છોડાવો, વ્યભિચારમાંથી છોડાવો પ્રભુ, જાત જાતના પ્રભુ નશાઓમાંથી છોડાવો પ્રભુ પિતા, ખોટા સંબંધોમાંથી છોડાવો પ્રભુ પિતા, તૂટેલા ઘરોને જોડો પ્રભુ પિતા, ડિવોર્સને ખાલીજ કરો. અને પ્રભુ ભયંકરમાં ભયંકર ને જીવલેણ માંદગીઓમાંથી અને સામાન્ય માંદગીઓમાંથી પ્રભુ, અને તાવમાંથી, ઓપરેશનમાંથી, અકસ્માતમાંથી અને પ્રભુ જીવલેણ રોગમાંથી પ્રભુ તમે સાજા કરો. હા પ્રભુ, નિદાન પામેલા તમામ રોગમાંથી આજે તમારા બાળકો સાજા થાય એવું થવા દેજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદ આપજો. તેમના વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસો, તોહમતોને તમે હટાવજો પ્રભુ. ખોટી ફરિયાદોને પ્રભુ તમે ખાલી જ કરજો એવી પ્રાર્થના કરી છે. તમારા બાળકોના સરકારી કામો પણ પ્રગતિ પામે એવું થવા દેજો પ્રભુ. આવકનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકોની સાથે રહેજો, વિકલાંગોની સાથે રહેજો, માનસિક રોગીની સાથે રહેજો ને વિધુરોની પર તમે સાથે રહેજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોએ જે પરીક્ષા પાસ કરી છે તેમને સારી જગ્યાએ એડમિશન મળે અને પ્રભુ, તમામ પ્રકારની વ્યવસ્થાઓ બાળકના ભણતર માટે માતા પિતાને મળી રહે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. મિનિસ્ટ્રીને આશીર્વાદ આપજો, મિનિસ્ટ્રીની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. આજના દિવસની બધી જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. ઓડિયો, વીડિયો અને પ્રભુ ફેસબુક, વોટ્સઅપ અને યુટ્યુબની સેવાને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા દરેક પાપોને માફ કરજો પ્રભુ પિતા. અને ફરીવાર સાંજના સમયે તમારું કેવળ તમારું પવિત્ર નામ લેવાના માટે, સ્તુતિ કરવા માટે, આરાધના કરવા માટે તેડી લાવજો એવું માગતા પિતા, આ પ્રાર્થના તમારા વાલા દીકરાને મારો ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.